સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બોરીયા છાપરા ગામે પ્રાથમિક શાળાના નવનિર્મિત ચાર ઓરડાનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બોરીયા છાપરા ગામે આજે પ્રાથમિક શાળાના નવનિર્મિત ચાર ઓરડાનું લોકાર્પણ શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, ધારાસભ્ય શ્રી તલોદ પ્રાંતિજના વરદ હસ્તે દીપ પ્રગટાવી અને રિબિન કાપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં શ્રી હિમાંશુભાઈ ડી નીનામા, ચેરમેન, શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયત સાબરકાંઠા, શ્રી દશરથસિંહ વી ઝાલા, તાલુકા પ્રમુખ તલોદ, શ્રી ગણપતસિંહ પી ઝાલા, જિલ્લા સદસ્ય વડોદરા સીટ, શ્રી ભીખુસિંહ ડી ઝાલા, જિલ્લા ભાજપ સંગઠન ઉપપ્રમુખ, શ્રી કાળુસિંહ બી ઝાલા, સરપંચ શ્રી બોરિયા જગાપુર ગ્રામ પંચાયત, શ્રી છત્રસિંહ કે ઝાલા, એસએમસી અધ્યક્ષ બોરિયા છાપરા પ્રાથમિક શાળા તથા શ્રી અગરસિંહ એમ ઝાલા, શાળાના જમીનના દાતા શ્રી બોરિયા છાપરા તથા સર્વ ગ્રામજનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું અને તમામ આવેલા મહેમાનોને શાળાની બાળાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને ગામના યુવાનો, માતાઓ, બહેનો હાજર રહ્યા અને શાંતિપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર રાજેન્દ્ર સિજાલા, તલોદ.